કે એટલે આપણે ટેમે ક્યારે જવાનું છે?
પછી?
પછી શું પછી?
જઈ.
માસ્ટરને જઈને સલમ ભરવાની.
મારે ઓલું નથી હજી.
શું?
ડફણ.
હે?
ડફણ.
હે?
હા.
એટલે મેં લઈ દીધું તું.
એ તો તોડી નાખ્યું.
અરે તારો ભલો થાય, હું આવડા છોકરાને ભણાવું છું કે મેં મારા ભુજિયાને બધું લઈ દીધું છે.
હા.
તો એ ભણે છે કે નથી ભણતો, હું તો પૂછતો.
હોવું જોઈએ ને કાંઈ.
તો તારી વાત સાચી.
કઈ પછી?
તે કીધું મારો છોકરો ભૂજ્યો માન મારા હાથ ખોટનો એક જ છે.
હા.
એટલે કીધું મારા ભૂજિયાને બધું લઈ જવું પડે ને.
મારે ખાવું છે.
હે?
હા.
ખાવું છે?
હા.
ઘડીકમાં?
ક્યાં ઘડીક થયું?
ખીચડ્યો નતો?
ના.
તો મારે લેવા જવું પડે.
જવું જ પડે ને.
ભુજિયા, તારી માં ક્યાં ગીદાણી?
મને ક્યાં ખબર છે?
અરે તારો ભલો થા, તો તે તારી માને નથી ભારી?
ના.
તો એ શાય નીકળી?
એ ખબર, મારા લઈ આવો ખાવાનું.
રોટલા ઘડ્યા હોય તો સારું.
તો તમે કઈ નાખજો.
હા, કાંઈક કરવું તો દોષ જ ને.
હા.
લે જી આવ, જી આવ. તું બટા જો આને રહેજે.
હો.
આ છોકરા વાતો એવી કરતા હતા કે આપણે નોકરી પાસે ઓલી ભૂંદડી વિયાણી છે ને, એ કે એને જઈ તો તમારી વાંહે બહુ.
હા. હા. તે થાય જ છે, નો જવાય ને.
કે તારે ન જવાય.
હું ક્યાં ગયો?
એ છોકરા તો એમ કે ભૂજ્યો આ કરીએ તા.
ખોટી નો છે.
હે, હા, તો હમણે આવું વધુ વધુ.
હા.
હા, એ બધા છોકરાનું કે ખોટે ખોટું મારા ભુજિયાનું નામ લે.
હો. હા.
મારો ભુજિયો કોઈનો સારો કરે.
હા હા.
તો કે અમને બધાને મારે છે.
માર્યો.
હા, કે થોડું નહીં રબ કરવા માંડ્યો.
હા.
અમને તો મારે પણ.
હા.
તે મેં કીધું તું વારો મારા ભુજિયા.
હો.
તો હો ભુજિયાનો વારો મારો.
હા.
કાયમ રાજ લઈને આય.
હા.
કઈ મારે કોણ થાય?
ના.
તારી માં કોઈ રોટલો ન કરી દે.
હા.
એ પછી મારે શું કરવું?
હા.
આ બધા ની રાડ્યું પાડે કે તમારો ભૂજો અમને મારે.
હા. હા.
મરાય નહીં બટા.
હા.
ઓર કામડો રંભાય. મારો દીકરો શું હું કહું છું તો સાંભળતો ખરો.
હું
હું કરતો.
હે કરનો જેવો.
હા, એ વાત સાચી.
તો
મારો ભૂજ્યો તને તો ડાયો હે. પણ તું હોઠ એવાનો ઉડાડતો હોય તો તો મને આવે છે ના.
તો હે?
હા.
દુધિયા.
દુધિયા હે?
હમ. હમ.
આને એની માયા કાંઈ શીખડાયું?
તમે જાઓ તો ખરા.
તારી માયા તને શીખડાયું નથી.
હા.
મને ખબર ને તું આમ ન લાગે.
હા.
ઘડી કઈ છે ફલાણું લઈ ગયું, ઘડી કઈ નુકરું. આજ તારી માનો વારો મળ્યો ઈ હાટુ કે ભૂતિયાને કાંઈ શીખડાવતી જ નથી.
હા.
તો પાડો કરી મારા હમી આખી. હા, નિયારે તો તું કદરતો. હા, સાચી વાત. તારા.